બે ખાડા બાડા બધું સાયકલ બાયકલ બધું.
ખતમ, bye bye, tata, good bye.
અમારી બેટી સાયકલ ચમ ધૂણવા શીખે? ધોઈ નાખશે કે મને વોશ કરાવવી પડશે, નકર હારી કોક દાડો ઊંધો નાખશે મને. આ શું કે
ડોહા આટલા એ એ પરે લઈને અલ્યા ગયો, અલ્યા ગયો.
એ આ ઊભી રહેતી નહીં, બ્રેક ફેલ થઈ ગઈ. પડતા ને તમે વોશ કરાવવા મિલવાની. હે
તાર કરતા મોટો તો એ સાયકલ બહુ સાચી અમે હજુ જે પહાડ
હા હા હા, બીજું
પહાડ ચલાવો પેલા. જો આવી રીતે સાયકલ હતો દોન ચલાવી
તમારું નસીબ નહીં સારું, મારા જોડે નથી ઉતરી, તમે અડ્યા તરત ઉતરી ગઈ.
જવા દો
હા દે, કેવી ચડી ગઈ જો મારા હાથે.
આગળ હેડો તડકા પહેલા જ ગયો. એક વાત કહી તમે
હું કેવું કઈ દે, મારે શેતમ જવું. હા, ઊંધો નાખ્યો કે મને
એટલે પણ તમારે સાયકલ તો અમે હેડો આવડી
સાયકલ એવી હે ને, બગડી ગઈ હે તો અમારે.
એ ઓટો નહીં લીધો
ઓટો જા પણ ભૂઈ ના પડો. ભાજી જા, હા ગોળો ભાજી જા,
આમ છે
ભાજી ના નાખતા,
લે હા, અમે તો હાજી હતા.
જેવી તેવી ચલાવા થાય. હું કેવું તું કયો?
હા, આપણે મજૂર તો હતો જાનનો હો
હું કરવું ચાર વાટવી મજૂર હોય તો પૂછું હું કોકનું,
હું તો તમારા ઓળખાણમાં આવી એટલે કહું.
હોય તો પૂછું કોકનું.
હા, ના ના, હસી તમારા ઓળખાણમાં તો ઓળખાણમાં હસી યાર તમારું
પણ હાલ હાલ તો તાત્કાલિક લાવી દઉં, બીજા જતો ના હોય.
હસી જ નતા. હું જતા હોય પણ તમારા ઓળખાણમાં નહીં હોય એમ કહું.
ઓળખામાં થયું ને?
બસ તાણ તમે નહીં આવો હટવા તમારા ઘેરથી આવો ને ડોહી
ના હો, એ નહીં આવે, એ લગ્નમાં ગયો.
ચમ કુના
ઈયન કાકાના ફઈના ભત્રીજો પહેણ એમાં લગ્નમાં ગયો.
તમે તો કાશી લોબુ અગુ રાખવાની યાર. આવતું તો આમ દોયરા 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 દોયરો દોયરો લગતા લગતા જવું ખબર નહીં પડતી.
લપસણી મેલી
ડાયરેક્ટ
ત્યાં
જબરું કે હો. આ સાયકલ લઈને આવી જતા નહીં ને પરસ્યો ને તો ભાજી દો હો રાખજો.
અમે વેચી મારવી, નવી બીજી લાવું
હું વેચી મારો હવે હવે આ સાયકલ ના દસ રૂપિયા નહીં આવે છે, હો રાખજો.
તો હોજ કરાવી દઈએ.
તો હોચ આવીને શું કરશો તમે ભાઈ?
મારે ચલાવવાની તમ
કહું તો હું પરસ્યો ધ્યાનમાં આવી રહ્યા તો હમણાં તમે
ના આવી જાઉં
પાક્કું ખબર?
પાક્કું.
હા પાક્કું ખબર.
મને આવડે એમ તો પાછી ત્યાં હું કોઈ અમે સાયકલ નહીં ચલાવતા હોય.
હમ બાઈક લઈ લો એના કરતી શાંતિથી. તમે શીખવા દે, હું મને આવડે પાહું.
બાઈક તો નહીં આવડતું. આ રેસ હાલે નહીં ને હારું જતું રહેતો
એ ઘેર પાવો પડે તો પછી એક્ટિવા લઈ જવાની. એક્ટિવા તો તમારા બ્રેક દબાઈને જેવી છોડી સુમ લઈને દોડી હેડતો.
અને આગળ ઉભો ને આપણે છૂટી જાય તો જાય ચિયો કુલડી.
તમે જો ને એ જાય ને એક્ટિવા એ જાય, તઈને તઈને જઈ.
તમે જ લાવતો નહીં તાર.
મારે તો લાવવો ઈચ્છા તો હા, હું લાવવો ખબર? ટર્બો લાવવો.
હવે તારી પગ પોકાય
એટલે એમાં પક્કો આવી જાય ને એમાં હું યાર તમે તો એ વાત પૂછો ને યાર.
ના પોકાય. ટર્બો ચેવડો મોટો હોય એટલે બધા પગ પોકાય ચડશે જ તા. સીડી લઈને ચડવું પડશે કે તમારે?
એ પગાર એ વાત સાચી.
એવું લવાતું છે? તમે
કોઈ નહીં, એ તો પેલા ઉથાર પા બનાવડા દે હું સીડી.
ઉપાય ઉપાય ફરશો પા.
હાઉ ઉપર નાઈ દે કેમિન ઉપર. હા તમે જતા હોય જો ને ચોપલાઈ કરવા મને ઊંઘવા દો. આ તો તમે પડ્યા ના ને એટલે હું કીધું તું જતા નહીં ફોન આઈ ગયો ગાડીઓ બોલાવો. દેખી દેખીને જજો નકર પડવાના નેચર
હા નહીં પડી એમાં દોરીને જઈએ.
દોરીને હો નકર હાથ પગ ભાગશો તો પછી ડોહી હમણાં ઘેર બેહી રહ્યા એમ ના એમ. ઓહો બા જોઈને જજો. એ પડ્યા અલા પડશો કલર એવો સાયકલ એવી બે થી બે એક જ મેન થયો. બસ કટ.
આ મારી સાયકલે ભૂઈ નાખશે કુ દોરાય જ. હવે કાં ઊભી કરું? ના હોય નહીં કરવી, કોક લઈ જા તો ત્યાં હોમો ઊભી કરવા દે. તે તમે હવે હો કોણ કરે? હું જાઉં ખેતરમાં.
ખેતર બેતરમાં ઓટો મારતા આવો, કંટાળો આવે હવે તો આરામે. આજ તો કોઈ દેખાતો નહીં ગામમાં, કોઈ હરિભાઈ નહીં, કોઈ કાળુભાઈ નહીં, કોઈ ભૂદરભાઈ નહીં. હવે જઈએ ખેતરમાં.
અલ્યા તારી
તે સાયકલ કોઈને પડી જેની સાયકલ હોય એની લઈ જવાની, આપણે તો વેચવી જ છે કે ભંગારમાં પછી થઈ પડશે. લે તાર બાઈ તો કોઈ માર્યું નહીં કે આ તો વાયરાની આઈસી થઈ ગઈ. હા, કમ્પ્લીટ ને. હા, સાયકલ ભંગાર ને ભંગાર થઈ જાય, વેચી મારવી જેની હોય એની. આ ધોતી મારો પેલું ફસાઈ રહ્યો.
યા પડ્યો કયો?
ખતમ, બાય બાય, ટાટા.
એ એ એ એ એ આ કરી સાયકલ. અરે આ એ એ એ એ કયો મૂર્ખો સાયકલ આવી લાવ્યો પારા એવી તો છે. અરે વઘાન તો હેડી આમ આ આ અરે ત્યાં. હા હા, હોપ તો રે હોપ તો સાચો સાચો પીરા બાપ. ગાડા સાયકલ ચલાવતો હોપ ચરી ગયો. અરે આ ભંગાર સાયકલ.
આ વજભાઈ,
આ આ પકડજો પકડજો પકડજો, પડે પડે.
હા પડો પડો, ફોન ના પડો.
હા, એ મો ફોન પછી મો પડ્યું એનો જોતા જોતા નહીં.
તમે પડો ચાલો, પણ ફોન ના પડવો જો.
ફોન તો મો બોલાવો હતું.
આ સાયકલ હાલવાની? હા,
ઓહો, હાલવાની.
કેટલા માલવાની?
હા, પણ બે હજારમાં લાવ્યો તો અત્યારે બધું વધ કરાવ્યું એટલે પંદરસો રૂપિયા તમે હાલ દેજો.
હું અત્યારે નવી સાયકલ લેવા જ હેડો છું.
બોલ,
પંદરસો રૂપિયા તો નહીં, પણ સાતસો રૂપિયા પડ્યા. હું
સાતસો ને હજાર રૂપિયા હાલ દો. હું જો તમારા માટે પાંચસો રૂપિયા ઓછા કર્યા છે. લે,
હાલો તે હજાર રૂપિયા
મારું બેટું મળ્યો ને મળ્યો, ઉઠાઈ જાય કે દે હજાર રૂપિયા થઈ પડશે પછી તો. હે જલ્દી આ શું કરો, લા ઘણી આલું આવો તો એ નહીં ગણતો.
ખીચામાં ના ગાલતા પા.
આઠસો રૂપિયા હજાર રૂપિયા લાવો ભાઈ, કે બસો રૂપિયા હજાર છો
બસો રૂપિયા ના મળો યાર, સમજી લઈ લો કી.
તો હજાર આવી જાવ તમારા ખેતરમાં કોમાં. હો, માસ પૈસાની જરૂર હતી મારે પછી આલું તમે સાયકલ વધના.
હા, સાયકલ લાવો, ફોન લઈ લઈએ, સાયકલ લાવો. ઉતરો.
તમે તો યાર એ ધોતી ભરાઈ ગયું.
એ પરે પર્યા. હા હા, શું કરશો તે?
શું કરશું? કાઢશું. શું કરશું તે?
હું તો લઈને જાઉં. આમાં નવી સાયકલ આવી ગઈ જતા લઈને, હું તો લઈને જાઉં.
આ ડોહાને તો ખબર નહીં કે નવી નહીં ભંગારી છે, લઈને આવ્યો છું ચોરીની. હોજ મને તને કહેતા દે જે તો તો હવે તો ગમે છે મસ્ત ઠંડો આ ઉનાળાનો બરફ ખાવો ખાઈને આવું, પચાસ હો વાળો ખાવા તો બરફ હું.
તો કાળુજી
હા, આ પડ્યો.
ચલો તાર હવે ક્યાંથી લાયા સાયકલ?
હા, લબ્બીમાં જ લીધી.
કેટલામાં લીધી?
નવસો.
મને આલવી હે?
આલવીન.
કેટલા?
માં નવી લાવવાની, હજાર રૂપિયા માલ દઉં.
હજાર હજારમાં તો ના મેળ પડે, પાંચસો રૂપિયા આલું.
પાંચસો રૂપિયામાં ના મેળ પડે તને.
આ કાચના બાદ ખાઈ ગયું નહીં દેખાતું?
હા, તો હોક ખાઈ ગયું, અમારે કાચ ખાઈ ગયેલું ચાલ.
હરીભાઈ પાંચથી સાયકલ લઈ આવજે આપી. હા, તમે નવરા દૂધ જેવા તો સાયકલ સાયકલ લાવજે તો ગોમમાં જઈને આવું.
મારે સાયકલ કોક લઈ ગયું, હવે એકમ પડી હતી.
હું ગપ્પો મારો અહીંયા તો ખંતાઈ યાર.
સાચી વાત, આ રેજો પાટો
ના જોઈએ તો ના પાડી દેવાની હોય, હજી કોઈ બહાના ના બનાવવાનો હોય એ તો તમને કહી દઉં.
બોનો નહીં બનાવ તો સાચી વાત, કોક લઈ ગયું લાગે.
આટલા પૈસા ગંજુ પેલા.
તમે જ નહીં લઈ ગયા ને?
એટલે યાર આ મેં ગોમમાં જવું, ડોહીએ કોક મંગાવ્યું. આ જે તો કેટલા પૈસા આવી પાંચસો નવસો નવસો ના પચાસ, નવસો પચાસ
હજાર રૂપિયા.
હજાર રૂપિયા, નવસો પચાસ. અરે એટલે ઓગણીસો પચાસ છે ને.
હમ સાયકલ કોક લઈ ગયું મારી, તમે જ નહીં લઈ ગયા ને?
લાવો સાયકલ હેડો ફટ લઈ. ગપ્પો ના મારો.
આ વેચાયા લાગો સાયકલ મારી.
અલે આ તો મારે ડોહી જ ના આવે અલે યાર, કેમ મત કરો.
સાયકલ વેચીના પૈસા આયા નહીં ને મારી?
અલે યાર ઘેરથી આવ્યો બી હાલ યાર.
આજે તમારે કુકુન સોગન.
અલે કુકુની શોગન.
સાચી વાત.
અરે તમને તો વિશ્વાસ નહીં આવે યાર. લાવ ધૂણવા લાવબી, ધૂણવા લાવબી હે?
લાવ લાવો લાવો, ના લાવો, અમે પૂછીએ કોણ લઈ ગયું સાયકલ.
નહીં લાવબી યાર. ના ના નહીં લાવબી નહીં. હા એ તો ના, એ તો ના બોલે.
ના મધુના
સાચું કહ્યું નહીં સાયકલ. હવે તમે ખોળો ના કહો ગયા.
તાન
ઓવે નકર તમારે ડોહી તો જાલી ના થાપ આવી છે બરાબરની ઘરમાં લઈને ધોકે ને ધોકે વાહન પૈસા છે.
કોણ લઈ ગયું છે સાયકલ?
હવે મને હેડો આપણે.